તલાવડી જે નાવું છે, ખેતરના તલાવડીએ પિન્ટો નાવા હેડ્યો રે. તો નાવું છે તલાવડીએ. હમ તલાવડીએ નાવા જવું છે. પાણી તો હા તો મજા આવી જાહે. આપણે આ શું લા ઓય તો નાવા આવ્યો ને ખેતરમાં લાશ ચોથી આવી. હું તો નાવા આવ્યો તો હવે મારા કાકાને જઈને વાત કરવી પડશે. ઓછી લાશ પડી. કાકો ચોઈ રહ્યા હવે ક્ષેત્રમાં તો આવી ગયું છું, ક્ષેત્રમાં દેખાતા નથી.
હા, હવે બધા ફુવારા હમા કરી મેલી દીધા છે અને હવે પોણી વાળી દેવું છે એટલે મારે એ શાંતિ થઈ જાય.
કાકા,
એટલે શું છે? હે, પણ શું છે આમ? પણ શું છે આમ? ચમ આટલો બધો હા સડાયો છે? બે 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 હા સડી ગયો બે.
અરે હું તમને કહેવું,
શું છે વાત કેજે મને પેલા. હે,
અરે હું તમારે વાત કરશું તો તમારો પગ વચ્ચેથી જમી ખસી જાહે.
પણ એવી તો શું વાત છે કે પગને જમીન ખાઈ જાય મારે? હે, અલ્યા તારી, એટલે તો પટી ના જાય બીજું કોઈ નહીં. ચમ આટલો બધો હા સડ્યો છે તને?
શું કહું હું તમને કહેવું તો તમે આમ જેવા થઈ જાઓ.
પણ એવી તો શું વાત હશે? આ એ મારો છે કહેતો નહીં મને. શું હે તું મને ગભરાવે હે? તો વાત કોક કર તો મને ખબર પડે.
હું તમને કેવું તમે કાકા ગભરાઈ જાહો.
પણ કહેશે નહીં તો મેં એની પહેલા પટી જાઉં પર તું નહીં કહેતો તને ચમ આટલો હા સડાયો એમ?
ના અત્યારે હું પટી જો હમણાં એવો દોડતો આવ્યો છું.
પણ એવી તો શું વાત, એવી તો શું વાત હશે તો તું પટી જાહે પરો? હે, એવી તો શું વાત છે?
હા અરે કાકા તમને શું કહું હું,
કેમ શું કહો? કોક હજી હશે ઈ કે કે તારે?
પેલે નાવા જોયો તો તલાવડી, હા
હા, પછી
લાશ પડી.
શું વાત કરે હે? હે,
કાકા હું જોઈને આવ્યો.
અલ્યા તારી લાશ પડી છે અહીંયા?
ઉવે
તું જોઈને આવી ભાળે છે ને ત્યાં નજરે?
અરે મેં ભાળ્યું, હું નજરે ભાળીને આવ્યો.
અલ્યા ગાભું બીજું ના પડ્યું હોય.
ના હું ભાળીને આવ્યો, નાવા ગયો તો.
ઓહો, આ તો ગજબ કર્યો હે. મારે ગોમના કેવું પડશે ને કે એકલા એકલા આપણે જાવ ને તો આપણા ઉપર આરોપ લાગી જાય.
હા
હે, તું એમ કર છોકરા, જા ઘરે અને હું જઉં ગોમના ને લઈને.
હા
મારે એકલા ના જાય. તળાવમાં ચી મકા
એ ખૂણે પડી છે તળાવના.
પેલા નાળા પડ્યા એમાં કા કે હમણાં
ઓવે આ નાળા પડે અહીંયા માથે.
ઓલે ધોરા વાળો રે અહીંયા.
ઓવે કાકા તમે એકલા મત જાજો, ગોમના બધા લઈને જાજો.
હારે તમે ગોમના લઈને જાઉં છું અને તમે ગોમના લઈને જાઉં છું, કોઈની ચિંતા મત કર દઉં.
હા
અને તું જા ઘરે હવે. હો, અને હા બીજો ઝપાડ થોડો
સારું તો હું જાઉં ઘરે.
રેડ, હું ગોમના લઈને આવું તો. હો, હાર તું જા ઘરે.
હા
હા, એ શિખર ચોથી ભાળીને આવ્યો હે આવી રીતના એકલા એકલા જવરાય નહીં, નકે આ તો આરોપ લાગી જાય કોક દાડો.
ખરેખર શેડવાનું ચાલુ કર્યું અને ડીઝલ થઈ રહ્યું. હવે ફટોફટ જવું પડશે અને ડીઝલ લાવવું પડશે.
એટલે કરશનજી, એટલે હભળો તો ખરી, આ શું લેવા હેડ્યા હો તમે?
હવે ભલાજી, આ ડીઝલ લેવા જવું રહ્યો છું.
આ ડીઝલ ને મેલો તમે સાઈડમાં, અને એવો ગજબ થઈ ગયો છે, તમે વાત હભળશો તો તમારા પગ નથી જમીન ખસી જશે એવી વાત છે. બોલો,
એટલે એવું શું થયું?
એવું થઈ ગયું છે તારને.
એટલે કોઈ તમારે ડોસી બોસી જતા રહ્યા શું?
અલ્યા કરશનજી, તમારે તો જ્યારે હોય ને ત્યારે દોઢા સિવાય વાત હોતી નહીં, હરેક વાતે દોઢી ના લેવરાય.
તો પણ તમે વાત ડાયરેક્ટ કહી દો કે શું થયું એમ.
પણ તમે વાત હોભળો તાર કહો કે તમે,
તમે હવે ભમાઈ ભમાઈને વાતો કરો છો તો પછી હું એ જ કહું કે
પણ એ તો હવે બળી મારી ટેવ છે બોલવાની, શું કરું કહો. આપણે પેલું ગોમનું તળાવ રહ્યું કે એ તળાવે તમે જુઓ તો કોક અજાણ્યું કોક હે, હવે ખબર નથી મને તો શું ખબર હોય, છોકરાએ કીધું છે મને તો કોક લાશ પડી એવી વાત કરી છોકરાએ.
હોવે હોવે. એટલે ના હોય.
તો કોઈ
એટલે આ લે, આ તો કાઠું કર્યું.
તો જવું પડશે આપણે. લો હેડો હટ જઈએ,
ના ના ભલાજી, આપણે બેન એકલા ના જવાય એન્યો.
પણ નક્કી તો કરવું પડે કે.
આપણે બે ત્રણ જણા બીજાને લઈ જાય, નકર હેજી વેજી આપણે ફસાઈ જા. હા
એ વાત હાચી તમારી, આપણે ગોમનાને લઈને જવું પડે ને, આપણે એકલા એકલા જાવ તો આપણે હાલવા હાવ પરા.
હા, આ તો આપણે બેનું નોમ આવે કે તમે બેની મારીને કે ન્યો નાખી દીધો એમ.
ઓય વાત હાચી તમારી. ડીઝલ તમારે હાલ લેવા નહીં જાવ તમે, હાલ હેડો આપણે જો ડબલું મેલો સાઈડમાં તમે તારે.
ના ના, આ તો હાલ સાઈડમાં શું પડ્યું, આપણે લઈને જવાડો બે જણા.
હા હા લો હેડો, આપણે પેલા જીવણજીને વાત કરો અને ડોમરાજીને વાત કરો, આપણે એકલા એકલા ના જવરાય.
હા તો ના જે તમે ઘણા દાડે આયા મગા આજ તો.
બોલો. એટલે આવું પડે ને યાર.
શાંતિ ને બીજી
આ શાંતિ. આહા, આ ફાંસી ફાંસી બધું કરી નાખ્યું સારી રીતે બધું
ફોન્સી નહીં, ફેન્સી કહેવાય એને.
ફેન્સી કહેવાય યાર.
હમ
અને ઝોપું ઝોપું સારું નાખી દીધું એ.
ખબર નાખે, મજબૂત નાખાય આના પાસે.
આ ઝોપડું મસ્ત નાખ્યું છે, સારું ઝોપડું કર્યું.
આ ગાયને બધો બગાડ થતો હતો કે એટલે નખાઈ દીધો.
હા, એટલે ગાયા બાયા કોઈ ઢોરા બોરા અંદર આવે ને, ઝોપડું સારું હે.
હમ હમ જોપો.
ઝોપો ઝોપો અંદર આવે, આખી દોડો ના કોઈ આવશે બે ઢોરા બોરા કોઈ સીધે વખાય આમ પણ.
હમ હવે
અલ્યા કેમ જોપો વાખો હરા?
અલા ઢોરા બોરા અંદર ના આવે એટલે
હવે થોડો કલર કરાવવો છે આને.
બોલો
કરશનજી પેલી વાત કરજો, મારે તો જીભ ઉપડતી નહીં, હું કઈ નહીં કરું એમ.
ના ના, તમારે જ કેવું પડશે.
શેની?
તમે કહો, મારે
ના ના, તમે કહો,
અલા કો તો ખરી કે આજુ કોક કોક તો કહો, શું કેવું છે એમ
પણ વાત જેવી છે, તમને વાત કરતા કરતા અમારી જીભ જ ઉપડતી નહીં.
એવી છે.
વાત જ એવી છે.
ડોસી જી લાગે
અલ્યા ડોસી નહીં જી, તમ જેટલા હોય મારે ડોસી ચડે છે પડે, ડોસી મારવી છે શું?
તો તમારે ડોસી અમને તો અમને આવે ને ચાય પાવે એમ નહીં, એટલે ચાય મળતો તો
એટલે હું એને ડોશીએ કોઈ તમારું બગાડ્યું છે?
અમને કોઈ બગાડ્યું અમને કોઈ બગાડ્યું નથી, પણ શું થયું છે અમને કહો તો ખરી, ખુલાસો તો પાડો આમ.
અહીંયા ઘેર જો તારે.
અરે આજે વાત એવી છે ને કે આમ કહેવાય એવી જ નહીં, અમારી જીભ જ નહીં ઉપડતી તમને આવી વાત કરવા દે.
અરે દોઢું છે, તમને બોલતો કઈ આવડતું નહીં, વગે બોલે કે વગે આમ શું છે આમ કહો તો ખરી ચોખવાતમાં.
એ તો જે કહે રે હાસુ કહે રે, પણ તમે પેલા હોફળો તાર કે કે ઈ રે.
આ તો ઓફળો તો સૌ કહો તો ખરી આમ.
બોલો હેડો.
આપણે પેલી તળાવ નહીં,
હમ
હમ
એ તળાવની પાલે લાશ પાળી છે આ ભલાજીના છોકરાએ.
હમ
શું જૂઠું બોલો છો આટલું? એ કોલાસ
એટલે શું
લો, મેં કીધું તું કે
હોતી છે?
કોઈ મજાક કરવા આવ્યા હશે એકણ અમે?
આ તો દોઢું છે, બોલતા નહીં યાર, જૂઠી વાત જ જોઈ હોય ને વળી.
હેલો, અમારું વાત ઉપર તો વિશ્વાસ જ નહીં.
પણ મારે છોકરો ભાળીને આયા, આપણે એના પર વિશ્વાસ મત કરો, મારા ઉપર તો કરો.
કે તમારો છોકરો ચો કરે
તો કોઈ હીરે ભાળીને આવ્યો હોય તળાવના પાળે,
તળાવ ના તળાવ અંદર
તળાવના પાળે એટલે તમે તો જા રહો, તમારે દોઢું બોલવાની ટેવ હે નહીં.
અંદર
ડોમરાજીની વાત કરો ને યાર, આ તો નહીં હમું સમજીની વાત નહીં. હવે ડોમરાજી જો આપણે પેલું તળાવ નહીં અમારા ખેતરના પાળે રહ્યો કે પેલો એ પાળે કોક હવે છોકરો પીન પડ્યો હે શિખર હવે મરી ગયો છે કોઈ ખબર નહીં, છોકરો કોઈ જોવા નહીં રહ્યો વગે, પણ લાશનું કીધું મને એણે.
હમ ઓવે ઓવે
હવે આપણે નક્કી કરવું પડે ને કે ચિયા ગામનો હે શું છે, અને અમે એકલા એકલા જ પણ અમારા પર આફોક લાગી જાય એમ,
વાત હાચી, તો આપણે જવું પડશે બધાને.
આઈફોક નહીં એટલે આરોપ લાગી જાય.
અહીં આરોપ લાગી જાય એમ.
આપણે જવું પડશે ને, આ તો આ બધું માથે આવશે આપણા ઉપર પાછું.
હા
અને આપણે ગો
એમાં પાછો આપણા બધા શેઢા કને કને છે, પણ આપણા ઉપર જ આવે, તેના ઉપર આવે બધું.
વાત સાચી છે.
અને આપણા ગોમના તળાવે પાસે પડી છે લાશ, એટલે આપણે જવું પડે
અને હવે
એટલે આપણે બધા ભેળા થઈને જ અને જોવો કે શું વાત છે એમ.
ને. હા,
પણ તમને તો ખબર હોવી જોઈએ કે તમારા ખેતર તો એ ઢુકડું છે.
એટલે હું ખેતરમાં જો જ નહીં હમણાં, એવું હોય પેલા ટ્રેક્ટર ચાલુ હતું કે એટલે ત્યાંથી આમ ભમીને આવ્યો છું હું, ન્યો તળાવ મકા ગયો જ નહીં.
હા
અને ના છોકરો કોઈ ગભરાઈ ગયો તો નહીં વધારે
છોકરો ગભરાઈ ગયા મેલે પર ઘરે મેં
તો ઘરે ઊંઘાડે કઈ હુઈ જાય કે થોડી વાર આમ આરામ કરજે ના કીધું.
હોવે હારું હેડો, એ તો છોકરાને તો વાંધો નહીં, અહીંયા આપણે જે
લડો આપણે જ હવે.
એટલે હેડો ના કા
કરો જવાનું હોય જગ્યા હેડો, વાતો કરી મેળ ના આવે.
હેડજો જલ્દી કરો, હેડો હેડો. હા, આ દેખવાનું જરૂરી છે આ બધું.
હેડો કઈ ગાય ગામાં.
હવે જલ્દી કરજો.
એટલે ડોમરાજી હાલ જમાનો કેવો છે તમને ખબર છે?
હા હમ
જો કે ખેતરના શેઢા સારું કરીને હગા ભાઈ હગા ભાઈને મારી નાખે, કોઈ નક્કી ના કહેવરાય.
મારી નાખે છે ને. હા,
હા એટલે આપણે એવું ના કરાય, આપણે પહેલાં જવું પડે ભાઈ, આપણે જેવો હંપશે એવો ને એવો હંપ રાખવો પડે.
હમ
અને હું તો કહું કોઈ દાડો જમીન સારું કે કોઈ દાડો કદી આવું ના કરવું એમ.
પેલા આપણે સાચી વાત છે,
હવે આપણને ખબર તો નથી વાત શું છે, પણ આપણે જાહો ને ભાળશું ત્યારે ખબર પડશે, એમને એમ તો શું ખબર પડે.
કોણે મારે હોય એ બધું પૂછવું પડશે ને એને કોકને.
હા વાત સાચી છે ને.
દેખવાનું જરૂરી છે વસ્તુ.
હા
દેખીને પછી આપણે પોલીસને પૂછીને ફોન કરી કે આપે બધી પેલા.
હા અને આપણે
આપણે પેલું જોવો ને બધું નક્કી કરો કે કોણ છે, આપણા કોઈ ગોમનો છે કે બહારનો છે,
હા હા હા,
એ વાત સાચી તમારી.
એ બધું આપણે ચેક કરો અને પછી પોલીસને ફોન કરો.
આપણે કોઈ
સાચી વાત.
હોવે
છોકરો તો એવું નહીં કરતો, કોઈ નાટક તો નહીં કરતો ને બેઠો બેઠો.
ના ના,
ના કરે નાટક કરે, નાટક કરતો હશે કોઈ, આવું નાટક કોણ કરે?
કોણે છોકરો કીધું છે હવે કોઈક હશે, વાત સાચી તો હશે ને.
તો છોકરો કહેરત ખરી કે છોકરો શું કહે ખબર તમને?
આ બે ગભરેલા હે ને છોકરો ગભરેલો હે.
કે એ તો કે પડ્યો હે અને હું તો ભાળીને આવ્યો હું. હવે કોઈ એને બાપડો નક્કી કરીને નહીં આવ્યો એ છોકરો. હવે ચિયા ગામનો હે શું હોય આપણે કોઈ ઓળખ્યા વગર તો ચમ તમને કેવું જઈને તો નક્કી કરો આપણે, એમને એમ તો શું ખબર પડે.
સાચી વાત છે.
સાચી વાત. થોડા
હેડજો કાંઈ ગમે.
જલ્દી કરો, હડો ફટાફટ હડો, થોડી ઉતવાળા હડો.
મને તો માથું સડી ગયું છે બોલો ડોમરાજી, વાત હોભળી છે ને.
આવ તો અભરે હું આવું તો અભરે હું માથું છોડી જાય.
અને તમને તો મજાક થાય છે, તમારે ડોસી જતી રહી લો, અમારે ડોસીને મારવા બેઠા છે તમે તો.
આ ડોશીની વાત લાવ, ડોશીને ચો વાત લાવો.
મેં તો કીધું ડોસી જતી રહી વળી.
અને આ તો ભલાજી તમારો છોકરો કાઠો કહેવાય કે
તો હા
હા,
આવું પાળીને આપણને કેવા આવ્યો એમ,
તમારી વાત હાસી છે, જો તો એ
સાચી વાત છે.
નકર તો બે ફોન થઈ જાય ન્યો ન્યો.
થઈ જાય.
હા,
તો પછી
આ જીવનજી જે વાત થાય પરા, જીવનજી તો પાછા તમને
આ બેન તો
સાચી વાત છે.
ખબર હે ને.
આ બે દિવસ આ બે દિવસ
અમે તો ના છો અહીંયા કદી અમે.
તો હા
હોય ને પાછા લમણાઈ ના કરતા રહે તો.
ના ના,
છોકરો સારો કહેવાય આમ કે કહેવાતા આવ્યો.
તો કોઈ
તો હેડો તો કૂતરો બીજા લાશ બી ફેંકી નાખશે, ક્યાં જવાબ આવશે પછી આપણે.
અને ડોમરાજી હોભળો,
અલા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઉડો લા.
આ આ બસ આ
અલ્યા કરસનજી શું હોય તમે વાત કરી?
હેડો હેડો લે.
કરસનજી લાસમાં લાસમાં તમે એમ દોઢે ભાગી ગયો હવે. આ મકા મકા આ ઓરો મકા છે.
લા લા તલાવમાં કોઈ નહીં. આ ચમ પિંટો કે તલાવમાં લાશ પડી છે.
અલ્યા તારી
દેખાતું નહીં મકા. અરે ચકડી જાવ ઉપર.
એ ભલાજી ભલાજી, લાશ લાશ
અલા શું બોલો, શું હે?
આ પડી આ પડી.
શું છે?
આ આરી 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 ચડો ચડો હજી ચડો હજી ચડો.
અલ્યા હાસો હાસો મારો છોકરો હાસો હાસો બાપડો.
આ લાશ.
એટલે આવી રીત કોણ પડ્યું છે એટલે?
આ ચી મોટે આળો હે રા.
એ ઉભા રહેજો, કોઈ કોઈ બીજું ના હોય.
એ એક મિનિટ.
ભરો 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 નાડા નાડા ભરો નાડા યાર.
ના અડે, ઓમ ના અડે.
અને શું કરશો કરશનજી? આ તો છોકરો મારો હાસો,
ચેક
અરે સાચી વાત છે,
તમારો છોકરો તો સાચી
તો કરવું પડે કોણ છે.
સાચી વાત છે.
વાત કરી છે.
પણ એમ નહીં કહેતો હું ડાયરેક્ટ આપણે અડશો પરા તો આપણા માથે તો આફત ના લાગી જાય આપણે ચારે ચાર માથે.
તો કે આપણે દેખો ખરી પણ ગાડી કે મારે કે
હા, શકલ
પણ હજો એને
જીવે છે.
શકલ તો જુઓ,
શરીરને હાથ ના અડાડતા.
હા આખા રૂમાલ રૂમાલ જ મકા મકા આમ દેખો ખરી અમકો વગે ધોન થયો ડોમરાજી
ખાલી શકલ જુઓ. હાથ ના અડે લ્યા.
આસ્તે આસ્તે.
આ કોણ છે?
અને આ કોણ છે?
ઓહો
એટલે વન તો કોઈ દાડો પાડ્યો જ નહીં આપણા ગામમાં.
આ ચે મોટી આલો છે અરે
ના ફોનમાં ઇયરફોન નાખ્યા છે.
એ અડો મત લે ડોમરાજી.
એટલે ડોબરાજી અડો મત યાર તમે શું.
આ ચશ્મા દોઢા પહેરવા આમ જોજો ચિયો છે આમ
એટલે તારી વાને તડકો લાગતો નહીં કોઈ જોવો ખરી.
કશું નહીં
અને
આ દેખ,
કોલ
ભૂંગળા માથે ઊંઝ્યા જાણે ના ગાદી માથે ઊંઝ્યા હોય.
તો
હા
તારક મહેતા ઉલટા ચશ્મા જેવા લાગે છે.
બરે બરે.
એટલે પ્રવાસ તો છે એટલે.
અલા આ તો લા જીવતો છે એ છે મારી નાખો.
એટલે
અલા અરે જાજી ગયો લા એ.
એ એ તો એનો છે લે તું.
શું છે લ્યા? ક્યાં ગામનો હે?
આહો, હાય, હવે નશો ઉતર્યો એકદમ.
એ મોટિયાડા ક્યાં ગામનો હે?
હા
હે એટલે નશો નશો ઉતરે એટલે
શું હે? એટલે મેકાય છે આ તો દારૂ મેકાય છે એને કંતો.
આ દારૂ પીવે છે ને અરે મોટે દારૂ
હમણાં
હે,
અલા
પીવે છે.
હમણાં હમણાં
દારૂ મેકાય
મૂર્ખા,
હમણાં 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 ક્યાં ગામનો હે તો?
કમાવે છે,
હું બાજુના ગામથી આવ્યો.
મેકાય છે.
ચલો બાજુ અમારા ગામ ડીસા હે.
એટલે આ મેકાય છે.
હા,
ચોથી આયો તું?
તારો કે તાર
હે
અલા ચોથી આયા તું
શું એ આ બધું એમ કહું છું.
આ તો આ ચો મચન પૂછીને આ જગ્યાએ આવ્યો.
આ શું ઊંચો છે
હું તો આવ્યો તો ફરવા, પર થાક્યો, નશામાં ફૂલ હતો એટલે હવે હુઈ ગયો હું.
પણ ઓય કને તળાવ હે, તળાવમાં પડ્યો પરો હોત તો અમારા ગામને તો તું નાક કપાવરા હોત કે.
એટલે
પછી જગ્યા હતી, હું હુઈ ગયો.
આ પાંચ ચશ્મા
પણ જગ્યા ઊંઘવાની જગ્યા હે જોત ખરી, ભૂંગળા પડ્યા હે.
પણ ચેવા ઊંઝા છે તો તમે એસી
પાસ ઓમે ઓમે ઓ ઓમ ઓમ ઓમ
તાર
ગેસી થઈ.
ગયા ઓમ
હા
બાપાનું ખેતર છે, તું આઈને ઊંઘાઈ ગયો એટલે મરી
ઓમ
હે
જવા તો અમે જવાબ હાલે બધાને.
ફોન બી નથી કોઈ ફોન.
એટલે તું મર્યો નહીં ને આવી રીતના મરી ગયો હોય એવી રીતના કરીને પડ્યો હે.
કેણે કીધું કેણે કીધું મરી ગયો?
કોણે કીધું તારે ચો જોવાનું આવે? કોણે કીધું ઈ?
હવે તું આવી રીત પડ્યો હોય તો એમ જ મનાય કે તું મરી ગયો છે એમ.
હે હા તારા ગામમાં પડે રે કે અમારા
હા,
ભલાજી ફરી વેલો, ફરી વેલો.
ગામમાં શું ને પડ્યો રે? હે
હું તો આવ્યો તો ફરવા તો
કોક બીજા ને આ તો
પકડ ચશ્મા, ચશ્મા
હુઈ ગયો, ને
એને
પકડજો.
નશામાં હતો તો હુઈ ગયો.
ફરવા આવ્યો તો ને હવે
હે
હા
ફરી વારો હેડો તાર હવે.
મારી વાત સાંભળ તું.
હા,
અમારા ગામમાં આવ્યો તો ભલે આવ્યો, પણ દારૂ પીધા વગર તો આવરાય કે.
હા
અને આ તળાવ હે કને એટલે ખબર નહીં પડતી તને?
હવે તળાવ બળાવમાં પડીને મરી ગયો હોત
મરી ગયો નોમ અમારા હોત.
હે જો અમે હવે ચાર ભાઈ આયા હો, હું એકલો તેમાં નહીં આવ્યો.
તો?
તમારા જેવા દારૂડિયા કોકને બીજાને હલવા આવે પરા. અને મરી ગયો હોત તો હે શું થાય? હજુ નશો ઉતરે નહીં? મરી ગયો હોત તો શું?
અણે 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 આ આમ ઝાપો કે ઝાપટો આમ
અલા ઉભા રહો, ડાયરેક્ટ જા ઝપોડાય, પેલા પૂછવા દો.
એટલે પીધેલો છે યાર.
ચિયા ગોમને હે તું?
બોલતું નથી.
હાસુ બોલ હવે.
હું બાજુના ગામથી આવ્યો છું, ડીસા મકાથી.
જો જો બોલે પડી લે.
ડીસા મકાથી એમ?
હા,
હા, તો પણ આયા શું લેવા તું એમ?
હું હોય આવ્યો તો ફરવા, પણ થોડું પી અને નશો થઈ ગયો તો હોય ને હુઈ ગયો.
અને પણ હું એમ કહું, તળાવમાં પડીને મરી ગયો તો તાર ઘરવાળાને શું થોત એમ? એવા કરેલા હે તારા
વિવાહ કરેલા હે, છોકરા છે.
છોકરા હે તો ભાઈ તારા બહેરા છોકરાનો તો વિચાર. હે ખબર નહીં પડતી આટલી?
મૂર્ખા
હે આ કોકને ગામમાં આવી કોકને આબરૂ કઢાવરાવે હે? હે આવરીના ખબર પડે કે નહીં પડતી?
છોડો બી છોડો, બીજી વખત આવે નહીં આમાં કા.
બસ આપણે હવે ના છોડાય, ભીધેલો છે દારૂ મત ખેલો ને પડી
ઓવેલા
એટલે આઘારો આવા ને આવા તો આઘારો જીવનજી, તમે આઘારો ફોન થતી નહીં, ફોન થા.
જાય. અલા મરી જાય નોમાં આવશે આપણે ખોટું. પછી હવે આ તો પડ્યો તડકે પડ્યો રહ્યો. અલા તમે મને લગાડશો ગયા થા પેલા
અલા તમને ના લાગે,
ઓપરા યાર, પીધેલો છે ને ચોક મરશે પરંતુ આપણું નામ આવશે યાર.
ભીધેલો છે, પડી જાય મરી જાય તો પાછું નોમ આવશે આપણું. ઓવે તો
પણ હમણાં આપણને હલવાઈ નાખો કે.
આપણને તો હલવા હોત પણ આવાને લીધે તો આખું આપણે
એ તું ભાઈ
કાઠું પડી જાય આ લીધે તો.
અને અભાળ હવે હા ડીસામાં કે ભોપાનગરની ફાટકે જો ભેગો ના થાય તો ને કારના ગામનો સેવાડીને તારે નસીબ નહીં થાય.
જાજે.
ના કર હેડે હવે.
એ ભાઈ જા જાજે. ના ના
અને અભળ આવી રીતના દારૂ પીશે હવે તું કોઈ દાડો નહીં પીવે ને?
ના, કોઈ દાડો નહીં.
ખા તારા છોકરાની સોગન, દારૂ કોઈ દાડો નહીં પીવે ને?
છોકરાની સોગન, કોઈ દાડો નહીં પીવું.
જો દારૂ નહીં પીવે ને તો તારા ઘરે સુખ શાંતિ રહે, નકર બાકી નહીં રહે. અને તો આવી રીતના આગળ પટી ગયો હોત ને તો તારા છોકરાને બૈરાનું શું થતું તું વિચાર કર.
હા,
હે
આ તારા છોકરા બૈરા છે એટલે નકર પોલીસમાં આવી
વાત સાચી છે તમારી.
હે
ભૂલ થઈ ગઈ,
દો તને તો.
હા
મારી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હવે હાથ કોઈ જોડવા નહીં, હાથ જોડે કોઈનું સારું ના થાય.
લડવાનું જા દોડો હવે.
અને આ તો સારું કહેવાય કે અમે પોલીસ વાળાને ફોન નહીં કર્યો.
હા, નકર હમણાં લઈ ગયા હોત તો તને
તો
આ તો અમે એમ કીધું કીધું પહેલા ચેક કરો અને પછી પોલીસને ફોન કરો.
લડવાનું જા દેજો હવે હટજો.
જવા દો લે,
સારું જા.
હા,
હા છે ઘરે જતો રહેજે.
અને જો હવે આજ પછી આ ગામમાં દેખાવાના જુઓ તને કહી દઉં મેં.
આજ પછી
ના ના, હવે આ ગામમાં આવું નહીં.
આમાં કા આવતો જ નહીં હવે.
હવ અને આબુ હોય ને તો તું તારે હાદો થઈને આવજે, તો દારૂ પીને ના આવતો અમારા ગામમાં. શું કીધું?
હા
અને દારૂ પીધે કોઈને હારા થયા નહીં.
હા
સારું જાય ઘરે.
હેડ જય.
હા.
જો હજુ તો પગે ટકતા નહીં છે, જાય લથડિયા ખાતા ખાતા.
આ તો દારૂ ટાલ કરી ગયો છે, ટાલ.
અલ્યા જીવણજી, તમે તો જ્યારથી બોલવાનું શીખ્યા ને ત્યારથી આવું ને આવું બોલો.
અલા
ચાલ કરી નહીં ગયો હીરો, તાલ કરી ગયો એમ કેવરાય.
ટાલ કરી ગયો એ.
હા
તાલ તાલ ના કરો.
અલા અલા છોકરા મોટી ચશ્મા રહી ગયા હે. અરે મારા કોમ આવશે હું પ્યારી મેં આવડું. ચાલ આજુ
કેવો લાજુ, કેવો લાજુ.
અલા ના હારા લાગી.
અલા એ તું કેવો લાગે ખબર હે?
જે પેલા ઓતળા ના હોય, પેલા ડોહાઓ ચશ્મા પહેરતા હોય એવા લાગો તમે તો.
એ
આ તો હારે તો અહીંયા ઘણા નહીં નકર માથું બીજું ફૂટ્યું હોય તો આપણે ઉપર ના આવે બધું.
મારા છોકરા કોમ
એ વાત સાચી હો.
હા,
મારા છોકરા કોમ આવશે.
સારું રાખો અને વાંધો નહીં. અને હોભળો જીવણજી,
હાલ દો અહીંયા.
હા
જિંદગીની અંદર કોઈ દાડો ના પીવું દારૂ, ના રમવું જુગાર, તો તમે તમારા જિંદગીની અંદર કોક કરી ગયો એમ.
હમ તો જ સારું રહે આખી જિંદગીમાં, તો જ સારું કે દારૂ ના પીવા કે જુગાર ના
હા હા,
દારૂ ના પીવાય,
રમો. અલા છોકરા રાખો
જિંદગીમાં ખુશ
પણ
કે યાર.
રહેવું હોય ને તો દારૂ ને જુગાર ના રમવો જોઈએ.
શું યાર ચશ્મા જેડે તમારા પડ્યું, હમણાં પેલા હલવાઈ ગયા હોત તો હમણાં ખબર પડત તમને.
તો પછી
એ વાત સાચી ને.
શું કેવું?
પેલી પેલી રિયલમાં લાશ નીકળી હોત તો
કોઈ મત નાખો, નજર લગાવશો જરા.
હા,
શું કરત?
હા તો પછી
કોઈ નહીં તો સહમત લઈ લેજો.
એ તો સારું કર્યું દારૂડિયો હતો.
હવે કોઈ દાડા કોઈ જુગાર ના રમવો. જો આ જુગાર ને દારૂ, આ દારૂ પીએ તો જી હાલત થઈ ગઈ છે નહીં?
વાત હાચી જીવણજી તમારી. જો ના પીવરાય દારૂ કોઈ દાડો કે ના રમરાય જેવું જુગાર, તો આપણે જિંદગીની અંદર ખુશ રહીએ ને કે બાકી આપણે હલવા આવવાનું થાય.
તો તો તો
સારું હેડો તાર હવે.
લડો.
હડો તો હવે
મદિરા પાન ગલી ગલી હોતા હે અપમાન.
વાત હાચી.
સાચી વાત છે.